નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કંજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને તમે દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે. સાથે સાથે તમે પ્રેક્ટિસ કરવી હોય તો બેટા પ્રેક્ટિસ માટેની પણ PDF તમને ત્યાં આગળ મળી રહેશે. અને ક્લાસ નંબર 5 છે, અગાઉના ક્લાસ જોવો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી ગયેલી છે બેટા. તો હવે સમજો કે અહીંયા આગળ હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ બેટા કે અહીંયા આગળ શું છે સાહેબ, કે પૈસા છે. તો બેટા આ પૈસા જેવી વસ્તુ છે બેટા, એમાં શું ધારેલું હોય છે બેટા, શું હોય છે? એનું મૂલ્ય હોય છે. શું હોય છે બેટા? કે આ કયા રૂપિયાની નોટ છે? 20 રૂપિયાની નોટ છે બેટા. કયા રૂપિયાની નોટ છે? 20 રૂપિયાની છે. કયાની છે? 20. આ 10 રૂપિયાની છે બેટા. તો એવી જ રીતે બેટા આ કયા રૂપિયાની છે? 50 રૂપિયાની. આ કયા રૂપિયાની છે? 100 રૂપિયાની. હવે સમજ, આ કેટલા રૂપિયાની છે? 200 રૂપિયાની. અને આ રૂપિયા કેટલાની છે? 500 રૂપિયાની. તો બેટા આપણને કેવી રીતે ખબર પડે કે આ 50 રૂપિયાની નોટ જ છે? આપણને કેવી રીતે ખબર પડે કે આ 100 રૂપિયાની નોટ છે? કે સાહેબ સિમ્પલ છે, પાંચડાની વાહે 2 મીંડા હોય તો 500 અને પાંચડાની વાહે 1 મીંડું હોય તો 50. તો હવે તને સાહેબ કેવી રીતે ખબર પડી પાંચડાની વાહે 1 મીંડું હોય તો 100 જ કહેવાય બેટા, અથવા તો 50 જ કહેવાય બેટા? તો અહીંયા આગળ આ બધા પ્રશ્નોને આપણે ગણિતની ભાષામાં શીખવાના છે બેટા. અને આવા જ પ્રશ્ન તમારી આરે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પ્રશ્ન પૂછે છે બેટા. તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, આપણે બધી જ વાતનું સમાધાન કરીશું. તો એ પહેલાં તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. ના આવડતા પ્રશ્નોનું પણ આપણે સોલ્યુશન કરીશું બેટા. પ્રેક્ટિસ માટેની પણ તમને PDF મળી જશે બેટા. તો સમજો, સાવ સિમ્પલ છે બેટા. તો અહીંયા આગળ હું સમજવાનો પ્રયાસ કરીશ. અહીંથી આપણે પ્રોપર વેમાં બેટા આપણા ક્લાસ ચાલુ થશે. પહેલાં જે અગાઉના 1થી 4 ક્લાસ હતા એકદમ બેઝિક હતા. હવે આપણે શેમાં જવાનું છે? આપણી પરીક્ષામાં પ્રવેશ કરવાનો છે. હવે આપણે શરૂઆત કરીશું બેટા. તમારું ફૂલ ફોકસ આ સ્ક્રીન પર હોવું જોઈએ, જેથી કરીને તમે કોઈ પણ જગ્યાએ આડું અવળું તમારું ધ્યાન દોરાય નહીં મિત્રો. તો હવે શરૂઆત કરીશું, ચલો. તો બેટા અહીંયા આગળ આપણે શું છે, માની લો બેટા બે વસ્તુ શીખવાની છે. શું શીખવાની છે? બે વસ્તુ કઈ શીખવાની છે? સમજો કે શું શીખવાનું છે બેટા? સ્થાન કિંમત, સ્થાન કિંમત અને બીજું શું શીખવાનું છે? વાસ્તવિક કિંમત શીખવાની છે. શું શીખવાનું છે બેટા? વાસ્તવિક કિંમત. તો બેટા હવે પ્રશ્ન આપણો જુઓ, શું છે? સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. સ્થાન એટલે હું તમને કહું કે તમે ક્યાં રહો છો, તમે ક્યાં રહો છો? તો તમે શું કહેશો કે અમે વિરમગામમાં, તો ચલો અમે ક્યાં રહીએ છીએ? ગુજરાતમાં રહીએ છીએ બેટા. ક્યાં રહો છો? ગુજરાતમાં. ક્યાં રહો છો બેટા? ગુજરાતમાં. ક્યાં રહો છો? ગુજરાતમાં. તો બેટા આપણે સૌથી પહેલાં બેટા આપણે ગુજરાતનો નકશો બનાવી દઈશું, ભારત માતાનો, અને સમજવાનો પ્રયાસ કરીશું બેટા કે આ શું છે? ભારતનો નકશો છે બેટા. આપણે ક્યાં રહીએ છીએ? આ ગુજરાતવાળા પ્રદેશમાં, બરાબર બેટા? હા. તો હવે સમજો કે અહીંયા આગળ આપણું શું થઈ ગયું બેટા? સ્થાન થઈ ગયું. શું થઈ ગયું? સ્થાન થઈ ગયું. આપણું શું કહે છે? નિવાસ સ્થાન કહે છે બેટા. આપણું શું કહે છે? સરનામું થઈ ગયું બેટા. તો હવે એવી જ રીતે બેટા સમજો કે હું એમ કહું છું કે 200 રૂપિયા છે.
તો 200 રૂપિયા છે, તો 2 કયા સ્થાન પર છે? 2નું સ્થાન શું છે બેટા? 2નું સ્થાન શું છે? તો તમે કહેશો કે 2 ક્યાં આવેલા છે? 200ના સ્થાન પર. ક્યાં પર આવેલા? કે 100ના સ્થાન પર. કેમ બેટા 100ના સ્થાન પર? કેમ 100ના? કેમ કે 100 ગુણ્યા 2 કરું એટલે એનો જવાબ કેટલો થાય બેટા? 200. મેં તમને પૂછ્યું 2 ક્યાં આવેલા છે? 100ના ઘરમાં. ક્યાંના ઘરમાં આવેલા છે? 100ના ઘરમાં. તો બેટા હવે એ રીતે કેવી રીતે ખબર પડે સાહેબ? તો જો આ શું લખીએ બેટા? 200 લખીએ. હા, તો આને શું કહીએ બેટા આપણે? એકમ, આને દશક અને આને શું કહીએ છીએ બેટા? 100. ખબર પડી ગઈ? હવે આને શું કહે છે બેટા? તો હવે માની લો કે બેટા હું તમને 500 કહું છું અને પ્રશ્ન પૂછું છું કે 5નું સ્થાન શું છે? તો 5નું સ્થાન શું છે બેટા? 5નું સ્થાન છે 500 ઉપર, એટલે કે 100. હવે બેટા કહું 5080. તો હવે તમને આ પ્રશ્ન પૂછું બેટા, તો ચલો અહીં આગળ કહું કે 5નું સ્થાન ક્યાં ઉપર છે? 5નું સ્થાન ક્યાં ઉપર છે? 5000 ઉપર. ક્યાં ઉપર છે? 5000 ઉપર. ઓકે બેટા, હવે ક્યાં ઉપર છે? 5000ના સ્થાન ઉપર છે. તો થોડુંક સમજવાનો પ્રયાસ કરીએ બેટા. હવે વાસ્તવિક સંખ્યા એટલે શું બેટા? વાસ્તવિક સંખ્યા એટલે સમજો શું છે વાસ્તવિક સંખ્યા એટલે? માન લો કે હું તમને કહું છું કે 350, તો શું કહું છું કે 5ની 350માં પ્રશ્ન પૂછું, 350માં 5ની વાસ્તવિક સંખ્યા એટલે શું? તો બેટા વાસ્તવિક સંખ્યાનો મતલબ થાય કે રિયલ નંબર. બેટા સમજો કે વાસ્તવિક સંખ્યાનો મતલબ થાય કે રિયલ નંબર, કે 350માં 5 શું છે? તો 5 5 જ છે બેટા. શું છે? 5 જ છે. પરંતુ બેટા હું તને કહું કે 350માં 5નું સ્થાન ક્યાં ઉપર છે બેટા? જો સ્થાન પૂછે એટલે કે 5 ક્યાં ઘરે બેઠા છે, તો 350 છે બેટા. તો 0 શેનું છે? એકમનું ઘર છે. 5 ક્યાંનું ઘર છે? દશકનું ઘર છે બેટા. એટલે શું કહેવાય બેટા? 50ના સ્થાને છે. કેટલાના સ્થાને છે? 50ના સ્થાને છે. ખબર પડી ગઈ બેટા? પરંતુ વાસ્તવિક કિંમત કે માન લો કે 3ની વાસ્તવિક કિંમત તો શું થાય બેટા? 3 પોતે. તો અહીં આગળ લખો બેટા, નોંધ કરી દો કે અહીં આગળ વાસ્તવિક સંખ્યા પૂછે તો શું આવે? તે જ જવાબ પોતે જ આવે. ઓકે, અને અહીં આગળ સ્થાન કિંમતનો મતલબ થાય કે તે ક્યાં બેસે છે, ક્યાં બેસે છે. તો ખબર પડે કે આપણી પાસે શું છે બેટા? સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત આપણે જોઈ લીધી છે. તો હવે તમારે શું કરવાનું છે બેટા? અહીં આગળ સ્થાન કિંમત સમજી ગયા છીએ, હા. વાસ્તવિક કિંમત સમજી ગયા છીએ, હા. તો હવે તમારે શું કરવાનું છે બેટા? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, બસ બીજું કશું જ નથી કરવાનું છે, જેથી કરીને તમને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે બેટા. તો હવે આપણે જોઈશું સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતના થોડાક પ્રેક્ટિસ કરીશું.
અને અગાઉની પરીક્ષામાં કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ આપણે ડિસ્કસ કરીશું અને આ ક્લાસને આપણે થોડોક આગળ જવા દઈશું અને પછી પૂર્ણ કરીશું બેટા. તો હવે આપણે શું કરીશું? સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતની પ્રેક્ટિસ કરીશું અને સમજવાનો પ્રયાસ કરીશું. તો સૌથી પહેલાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબના બટન ઉપર દબાઈને તમને જે પણ સમજણ પડી હોય કોમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું છે મિત્રો. તો ચલો હવે આપણે શરૂઆત. તો બેટા હવે આપણે સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત સમજી ગયા છીએ. તો બેટા હવે ચલો તમને હું પ્રશ્ન પૂછું છું કે 256માં 5નું સ્થાન કિંમત શું છે? સ્થાન કિંમત શું છે? તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? પ્રશ્ન તોડો બેટા કે 256 લેખા છે, તો આ શું છે બેટા? એકમ થાય. હા. આ શું થાય બેટા? દશક થાય. હા. આ શું થાય બેટા? 100 થાય. આટલી ખબર પડી ગઈ? હા. તો બેટા જુઓ, જે કીધું હોય, શું કીધું છે? 5નું. તો 5 કયા સ્થાન ઉપર છે? દશકના ઉપર. તો દશકનો મતલબ 5 ગુણ્યા 10, તો જવાબ કેટલો આવે બેટા? 50. હવે બેટા હું તમને આ જ પ્રશ્નમાં એમ કહું કે 5નું વાસ્તવિક સંખ્યા કઈ છે? તો તમે શું કરશો બેટા? 5ની વાસ્તવિક સંખ્યા, તો વાસ્તવિક સંખ્યા શું આવે? તે પોતે જ આવે. એટલે કે શું આવે બેટા? 5 પોતે જ આવે. આ આપણો શું થઈ ગયો બેટા? જવાબ થઈ ગયો. તો હવે હું તમને પ્રશ્ન પૂછું પાછો કે શું પ્રશ્ન છે બેટા? કે 256માં 5ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતનો શું કરો? સરવાળો. તો બેટા હવે તમે શું કરશો કે 50 વત્તા 5, તો તમે શું કરશો? 55. એટલે કે સ્થાન કિંમત કેટલી હતી બેટા આપણી? 50 અને વાસ્તવિક કિંમત કેટલી હતી? 5. તો 50 ને 5 બેટા શું થઈ જાય? 55. તો આ આપણો શું આવી ગયો બેટા? આન્સર. તો હવે એકદમ સરળતાથી બેટા આપણે શું શીખ્યા છીએ? સ્થાન કિંમત શીખી ગયા છીએ. હા. વાસ્તવિક કિંમત શીખી ગયા છીએ. એકદમ સાચી વાત સાહેબ. તો રાહ કોને જુઓ છો બેટા? તમારે શું કરવાનું છે? આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. આના પછી ધોરણ 6, 7, 8 બધા જ ક્લાસ તમને આગળ મળી જશે બેટા. ગમે તે ધોરણના ના આવડતા પ્રશ્ન પણ તમે મોકલી શકો છો બેટા. તો આ પ્લેટફોર્મ એકદમ સારા અને સારા ઇન્ટેન્શનથી આપણે કામ કરીશું તો જરૂરથી આપણા સપનાને સાકાર કરી શકીશું બેટા. તો હવે જુઓ, સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત સમજી ગયા. હા. તો હવે હું તમને અગાઉના વર્ષમાં કેવા પ્રકારના પ્રશ્ન પૂછ્યા છે એ દેખાડીશ અને એનો જવાબ કેવી રીતે આવે છે એ પણ આપણે જોઈશું બેટા. ચલો હવે શરૂઆત કરીએ. તો બેટા હવે એક પ્રશ્ન પૂછાયો હતો, તો તમે એક પ્રશ્ન લખો બેટા. શું હતો પ્રશ્ન? જો કે 5 8 4 3 5 6માં 5ની સ્થાન કિંમતનો નો શું કરો બેટા? સરવાળો કરો. શું કરો? સરવાળો કરો. તો બેટા હવે તમે શું થશે, પ્રશ્ન શું થશે બેટા સમજો કે અહીં આગળ, અહીં બેટા જુઓ, સમજો પ્રશ્ન શું પૂછ્યો છે બેટા કે 5ની સ્થાન કિંમત જુઓ બેટા. તો અહીં આગળ આ રકમ લખો બેટા, અહીં આગળ 5 8 4 3 5 6. તો શું કીધું છે? 5ની સ્થાન કિંમત બેટા. તો 5 ક્યાં ક્યાં આગળ છે? અહીંયા 5 છે અને બીજું અહીંયા 5 છે. હા, પછી શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. કશો વાંધો નહીં બેટા. જુઓ હવે જુઓ આ કયા સ્થાન ઉપર છે? એકમ, આર્યુ એ દશક, આર્યુ એ 100, આ 1000, 10,000 અને બેટા શું આવશે? લાખ. શું આવશે બેટા? લાખ. તો ચલો બેટા, આર્યો 5 ક્યાં ઉપર છે? 5 લાખ ઉપર. કેટલા બેટા? 5 લાખ ઉપર. અને આ શું છે? 50 ઉપર. ખબર પડી ગઈ? હા. તો ચલો બેટા હવે શું કરશો? 5 લાખ એટલે મતલબ 5 અને કેટલા મીંડા? 3 4 ને 5. કેટલા મીંડા બેટા? 5 મીંડા. હવે બેટા શું કીધું છે? શું કરવાનું કીધું છે? સરવાળો. તો બેટા સરવાળો કરો બેટા. શું છે? બંનેની સ્થાન કિંમત કીધી છે બેટા. શું કીધી છે? બંનેની સ્થાન કિંમત. એટલે કે આ 50ના સ્થાન ઉપર છે અને આ એ 5 લાખના સ્થાન ઉપર છે. તો બંનેનો સરવાળો શું આવશે બેટા? શું આવશે? 5,00,050. તો બેટા આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. શું થઈ ગયો? તો બેટા આનો તમારે શું કરવાનો છે? સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને તમારે શું કરવાનું છે? સમજવાનો પ્રયાસ કરજો બેટા કે અહીંયા આગળ આપણે શું એકદમ બેઝિક છે બેટા. આનાથી બેઝિક કોઈ પણ પ્લેટફોર્મ પર તમે ફી આપશો તો પણ નહીં શીખવાડવા મળે બેટા. કેમ કે એકદમ બેઝિકમાંથી બેઝિક શરૂઆત કરી છે બેટા. આટલું ક્યાંય નહીં શીખવા મળે. ઓકે, જ્યાં પણ શીખવા મળે મને કહેજો, આપણે એ આગળ આપણે એ શીખવાનો પ્રયાસ કરીશું બેટા. પરંતુ મારા અનુભવના આધારે બેટા કહું છું, આટલા નીચા લેવલ સુધી કોઈ પણ સાહેબ ભણાવતું નથી બેટા. તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, જો તમને સમજણ પડતી હોય તો જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમે દરરોજ દરરોજ ક્લાસ જોવાનો પ્રયાસ કરો, નહીં તો ક્લાસ જોશો નહીં બેટા. ચલો અહીંયા ખબર પડી ગઈ 5નું સ્થાન કિંમત અને 5ની વાસ્તવિક સંખ્યા પર ખબર પડી જશે. તો હવે આપણે શું કરીશું? આ અગાઉનો 2019માં બેટા શું કર્યું તો પ્રશ્ન પૂછાયેલો હતો. 2019માં આવો પ્રશ્ન પૂછાયો હતો. તો હવે આપણે શું કરીશું બેટા કે આપણે ક્લાસ જોઈએ. કેવી રીતે જોઈએ બેટા? તો બેટા હવે આપણે ક્લાસ જોઈશું. કેવી રીતે ક્લાસ જોવાનો છે કે આપણે અગાઉની પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાયેલા છે એ પ્રશ્નને તમને હું પ્રેક્ટિસ કરવા આપીશ. સાથે સાથે સમજો બેટા કે અહીં આપણે શું કરવાનું છે, આપણે જાતે પણ સંખ્યા બનાવીને વાસ્તવિક સંખ્યા અને સ્થાન કિંમતનો તફાવત જોવાનો છે બેટા. તો હવે શરૂઆત કરીએ.
તો હવે સૌથી પહેલી રકમ લખશું બેટા. આપણે શું લખવાનું છે? સૌથી પહેલી રકમ જુઓ કે 214.56માં 5ની સ્થાન કિંમત શોધો. તો બેટા પ્રશ્ન પહેલાં થાય કે સાહેબ આવું તો પહેલી વખત જોયું 256, કશો વાંધો નહીં, લખો 204.56 લખો બેટા. હા, તો હવે જુઓ કે હું તમને કહું કે 0 1, તેનો મતલબ થાય છે 1. કેટલા થશે બેટા? 1. પરંતુ 1 અને 0 કહું તો શું થશે બેટા? મતલબ 10 થશે. કેટલા થશે? 10. સાહેબ કે આ તો આવડે છે. હા, કશો વાંધો નહીં બેટા. તો પોઈન્ટની બેટા જે પણ સંખ્યા આગળ જો કશું ના હોય તો આપણે શું લઈએ છીએ? 0 પોઈન્ટ માન લો કે 56 આમ લખાય બેટા. પરંતુ રિયલીમાં કેવી રીતે લખાય બેટા? પોઈન્ટ હોય તો અહીંયા 56 આ રીતે લખાય, બરોબર? હા, તો કશો વાંધો નહીં બેટા. આપણે શું કરવાનું છે બેટા કે પોઈન્ટ પછીની સંખ્યા જોવાનો પ્રયાસ કરીશું બેટા. તો અહીં આગળ 5 ક્યાં આપેલો છે? અહીં આગળ 5 આપેલો છે. તો બેટા મતલબ શું થાય છે? હવે આનો મતલબ શું થાય છે બેટા કે 214 વત્તા 0.56. ખબર પડી ગઈ? હા. તો આપણને બેટા કેનું સ્થાન પૂછ્યું છે? 5નું સ્થાન પૂછ્યું છે. તો બેટા કશો જ વાંધો નહીં. તો 5નું સ્થાન પૂછ્યું છે તો હવે તમે અહીં કરશો એકમ, પછી અહીં દશક કરશો, તો બેટા આ ના લાગે. કેમ ના લાગે બેટા? કારણ કે પોઈન્ટ પછીની સંખ્યા છે. શું છે બેટા? પોઈન્ટ પછીની સંખ્યા છે. તો બેટા 0 પોઈન્ટ અહીં શું લખ્યું છે? 0.56 છે. હા, તો હવે જુઓ તો 0.56 છે બેટા, તો હું આપણે અત્યારે 0.5 લખી શકીએ. હા, તો 0.5નો મતલબ શું થાય બેટા કે 5ના ભાગ્યા 10. સાહેબ તમે આવું કેવી રીતે ખબર પડી બેટા? કે જ્યારે પોઈન્ટની આગળ જેટલી સંખ્યા હોય બેટા, અથવા તો માન લો કે અહીંયા આગળ શું છે બેટા 0.5ને આપણે કઈ રીતે લખી શકીએ? 5ના છેદમાં 10. તો કેવી રીતે સાહેબ લખીએ? તો જો સમજો બેટા કે અહીંયા આગળ જ્યારે પણ પોઈન્ટની આગળ જેટલા મીંડા હોય એટલા મીંડાવાળું નીચે કરો. માની લો કે બેટા 0.05 આપેલા હોય, તમારી ભાષામાં સમજો બેટા, તો 5ના છેદમાં શું કરી શકો બેટા? 100. કેટલા મીંડા છે બેટા? 2 મીંડા. તો 2 મીંડાવાળું શું હોય? 100. તેનો મતલબ કે 5ના છેદમાં 100. તો બેટા આપણો જવાબ શું આવે બેટા કે 5ના છેદમાં 10. 5ની સ્થાન કિંમત ક્યાં છે? 0.5. 0.5નો મતલબ 5ના છેદમાં 10. ખબર પડી ગઈ બેટા? તો આ રહ્યો એ કયા પરીક્ષામાં પૂછાયો હતો? 2010ની પરીક્ષામાં બેટા આ પ્રશ્ન પૂછાયો હતો. ખબર પડી છે? તો ચલો ખૂબ જ સરસ. હવે તમને પ્રેક્ટિસ કરવા આપીશ બેટા, અને તમારે પ્રેક્ટિસ કરી અને કોમેન્ટ બોક્સમાં તમે મને જવાબ કહેવાના છે, અથવા તો ના સમજાય તો બેટા ફોટો પાડી મને વોટ્સઅપ કરી આપજો. તો અહીં લખો બેટા, શું કરો છો? પ્રેક્ટિસ કરો. શું કરો બેટા? પ્રેક્ટિસ કરો. ચલો માની લો હવે તમારે હું નોંધ લખી દઉં બેટા, બધામાં જોવાનું છે. શું કરવાનું છે? સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમતનો શું કરવાનું છે બેટા? સરવાળો અને બાદબાકી કરવાની છે. શું કરવાનું છે બેટા? સરવાળો અને બાદબાકી કરવાની છે. તો સાહેબ કેવી રીતે કરશો? જો બેટા, ચલો પહેલી રકમ લખી દઉં. 2058માં 6ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. ઓકે બેટા, એનો શું કરવાનું? સરવાળો અને બાદબાકી કરવાની તમારે. ઓકે, ચલો હવે બેટા હું આ પાછળનું બધું નહીં લખું. ઓકે, ચલો 3 2 8 6 9માં 2ની, પછી લખો બેટા 2 8 7 9 8 3 2માં 2ની, 8 6 3 9 7 2 8 3 2માં 4ની. તો હવે બેટા તમારે શું કરવાનું છે? એકદમ સ્ક્રીનશોટ પાડી લો. સ્ક્રીનશોટ પાડ્યા બાદ તમારે સમજવાનો પ્રયાસ કરવાનો છે બેટા કે અહીંયા આગળ આપણે શું કર્યું છે બેટા? પ્રેક્ટિસના દાખલા છે, હા, ગણવાના છે, નોટબુકમાં લખવાના છે. પ્રેક્ટિસ કરજો બેટા, એક પ્રશ્ન પણ તમારે આની બહાર નહીં જાય. આ જ કોન્સેપ્ટ ઉપર તમારા પ્રશ્ન પૂછાય છે, એટલે ખોટી આડી અવળી મહેનત ના કરજો બેટા. તો હવે તમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દો મિત્રો. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.